ઇવારા હોસ્પિટલ, ગાંધીનગરની પ્રથમ સર્વગ્રાહી ENT હોસ્પિટલનો શુભારંભ. ગાંધીનગરમાં આરોગ્ય સંભાળમાં ક્રાંતિ સાથેના હેતુથી ઇવારા હોસ્પિટલ, એક જ છત નીચે વ્યાપક સુવિધાઓ પ્રદાન કરતી શહેરની પ્રથમ ENT સ્પેશિયાલિટી હોસ્પિટલે 19મી જાન્યુઆરી 2025ના રોજ સત્તાવાર રીતે શુભારંભ કરવામાં આવ્યો છે. આ અત્યાધુનિક સુવિધા સાથેની હોસ્પિટલ પ્રખ્યાત ENT નિષ્ણાત ડો. નીરજ સુરી દ્વારા ઊભી કરવામાં આવી છે, જે સાથે તેઓની ENTમાં વિશ્વસ્તરીય આરોગ્ય સંભાળ પૂરી પાડવાની કલ્પના વાસ્તવિકતા બની છે. અદ્યતન તબીબી તકનીક અને ઉચ્ચ કુશળ વ્યાવસાયિકોની ટીમથી સજ્જ ઇવારા હોસ્પિટલ કાન, નાક અને ગળાની બીમારીઓ માટે કાળજીના ધોરણોને ફરીથી નિર્ધારિત કરવા માટે તૈયાર છે. અદ્યતન ડાયગ્નોસ્ટિક્સથી લઈને સર્જિકલ સારવાર અને પોસ્ટ ઓપરેટિવ કેર સુધીની સેવાઓ સાથે હોસ્પિટલ દર્દીઓને એક જ છત નીચે સિમલેસ અને સર્વગ્રાહી સંભાળની ખાતરી આપે છે. ઇવારા હોસ્પિટલ નબ પ્રમાણભૂત ગુણવત્તા સંભાળનું વચન આપે છે, દર્દીની સલામતી અને સારવારના પ્રોટોકોલના ઉચ્ચતમ સ્તરોનું પાલન સુનિશ્ચિત કરે છે. આ સુવિધા સુસજ્જ મોડ્યુલર ઓપરેશન થિયેટરો ધરાવે છે, જે ચોકસાઈ સર્જરી અને અદ્યતન સંભાળને સક્ષમ કરે છે. સેવાઓની વ્યાપક શ્રેણી. ઇવીએઆરએ હોસ્પિટલ તબીબી જરૂરિયાતોની વિશાળ શ્રેણી પૂરી કરે છે.
ઇવારા હોસ્પિટલ ચાલુ થાય છે. હું ડૉક્ટર નીરજ સુરી અને એ હોસ્પિટલ એક મારું ડ્રીમ હોસ્પિટલ જેવી છે, જેમાં મેં આજે બધાને કીધું કે એક એક પેઇન્ટિંગ મેં જે અહીંયા મૂકી છે, એમાં જે ઇયર ન હોય યા ઇનર ઇયર ન હોય યા મારો કોકલિયા હોય, મેં એક એક પેઇન્ટિંગ, એક એક વસ્તુ અહીંયા બનાવી છે. અહીંયા મેં એવી રીતે આ હોસ્પિટલ, ઇવારા હોસ્પિટલ આવ્યું છે કે જ્યાં પણ એક પેશન્ટને બધી વસ્તુ અંડર વન રૂફ મળી જાય. એને જે ચક્કર આવતા હોય, એને ચક્કર શેના માટે આવતા હોય, એને બહેરાશની તકલીફ હોય નાન બાલથી મોટાના કોઈ, એની ટેસ્ટિંગ, પછી એને હિયરિંગ એડ લેવાનું હોય, સ્પીચ થેરપી, ઇમ્પ્લાન્ટ સિવાય બીજાના કોઈ જેને કોઈ પેરાલિસિસ થયું હોય એને લેવાનું હોય, કોઈ ટીચર લોયર એની અવાજ બદલી ગઈ હોય યા ફિર આપણે એના ગલાના સ્વરપેટીના કોઈ ઓપરેશન પછી થેરપી આપવાનું હોય, આ બધું વસ્તુ અહીંયા ઉપલબ્ધ છે સુવિધાએ. પછી અહીંયા મોડ્યુલર ઓટીની સુવિધા છે, જેમાં એક પણ જાતનું ઇન્ફેક્શન 0.1% બી અંદર નહીં આવી શકતા. અને આપણે જુદી જુદી મશીન અહીંયા મૂકીએ છીએ, જેમાં સ્ટરલાઇઝેશન ઓફ the instruments, તમારા ઇન્ફેક્શન આવી નથી શકતા અંદર. આપણું NABH according બધું અહીંયા સેટ કર્યું છે. સ્પેશિયલ રૂમની વાત હું નથી કરતી, અહીંયા સ્પેશિયલ રૂમ છે, પણ જનરલ વોર્ડ જે મેં બનાવ્યું છે અહીંયા, મને એવું એટલું બધું સરસ છે કે જે પેશન્ટ જનરલ વોર્ડમાં હશે એનું પણ લાગશે કે હું સ્પેશિયલ રૂમમાં જ છું.